નવસારીમાં આસામના ગુવાહાટીમાં આયોજિત પ્રથમ એશિયન રેન્જર ફોરમના સામાજિક વનીકરણ વિભાગ નવસારીના RFO હિના પટેલને વનદુર્ગા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિના પટેલને પ્રકૃતિના સંરક્ષણ માટે તેમના સમર્પણ બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. હિના પટેલે ફોરેસ્ટ ઓફિસર તરીકેની કારકિર્દીમાં પ્રશંસનીય કામગીરી કરી ઉજ્જડ જમીનને ફળદ્રુપ બનાવી ખેતી થઈ શકે તે માટેના પ્રયાસો કર્યા છે. તેમજ વન્ય પ્રાણીઓના રક્ષણ માટે આસામના ગુવાહાટીમાં ગત તારીખ 5મી ડિસેમ્બરના રોજ આયોજિત પ્રથમ એશિયન રેન્જર ફોરમમાં એક્સપ્લોરિંગ વુમનહુડ ફાઉન્ડેશન દ્વારા દેશની ચાર મહિલાઓને વનદુર્ગા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વનદુર્ગા પુરસ્કારો વન્યજીવ અને વન સંરક્ષણ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહિલાઓને આપવામાં આવે છે. હિના પટેલને પ્રકૃતિના સંરક્ષણના ક્ષેત્રમાં આવા સાહસિક, કુશળ અને ઉત્કૃષ્ટ કાર્ય માટે વનદુર્ગા એવોર્ડ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત હિના પટેલે વનદુર્ગા સન્માન પ્રાપ્ત કરી વન વિભાગ તથા સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.